આહા હા હા હા, 40-45 લાખ રૂપિયા ખર્ચો કર્યો છે અને 2500 રૂપિયા વેરો નહીં ભરી શકતો. આઈ રે, લાવજે મને જવા દેજે એક. આહા હા, જો આ તો આ વેરો ના ભરે ને તો માર્યા વગર ના મેલું. બાબુજી, ઓ બાબુજી, બાબુજી, એટલે હુઈ જા બોલ્યા.
કોણ છે લ્યા? કોણ છે ભાઈ તું?
લાવો હેડો વેરો. આ તમારો વેરો બાકી છે, વેરો ભરવા નહીં તમારે?
પેલા તું એમ કે કે તને પરમિશન કને આલી લે વેરા લેવાની? તું સરપંચ છી?
અલ્યા મને પેલા નહીં આપણા આગેવાન સરપંચ સાહેબ, એ એક દાડાનો સરપંચ બનાવ્યો છે મને, અને એમ કીધું છે જઈને બધા પાસેથી વેરા લેતા આવજો તમે.
ચિયા? હા, એમ તો મારા સીએમ બનવું છે એક દાડાનું. મને કોઈ બનાવી દે?
તમે યાર બધા એ બધી જફા છોડો ને વેરા આલવાનું કરો ફટાફટ હેડો.
કેટલો બાકી છે લે આપણો વેરો?
તમાર 12 મહિનાનો થઈને 25,000 વેરો બાકી છે તમાર.
ઓહો હો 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 હો, આટલો બધો વેરો મારા આખા બાપ દાદા પેઢીઓમાં કોઈને નહીં ભરે, હું ભરું?
તાણા ભરવો તો પડશે ને. તાણ 40-45 લાખ રૂપિયાનો ઘર બનાવ્યો છે ને તમે આ જમીન ઉપર રહો તો તમારે વેરો તો તાણે ભરવો જ પડશે તાણે.
તો આ ઘર હું તારા સરપંચનું છે તો વેરો હું ભરું? આ ઘર મારું છે, ઘરમાં પૈસા મેં ખર્ચો કર્યો છે.
પણ તમારે વેરો તો ભરવો પડે ને જમીનનો યાર.
તો જમીને મારી છે
જમીન તમારી ના હોય યાર, ભલા મોણા તમે જેવા માણસ છો યાર.
તો કની હોય?
અરે સરકારની હોય યાર.
અરે સરકારની ચોથી હોય, મેં તો રૂપિયા ભરીને લીધી છે.
અરે હું યાર રૂપિયા પણ તમે રૂપિયા કને આલ્યા છે?
પંચાયતમાં આલ્યા છે સરપંચના.
તો તાણ વેરો તો હદો આવો છો તાણ તમારે વેરો ના આપવો જો, તમારે રૂપિયા ભરેલા ના હોય તો.
ઓહો હો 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 હો,
ઓહો, આ પોણી બોણી તમે પીઓ છો એ તાણ સરકારનું છે ને થોડી તમારું છે. તમારું ખાલી જમીનનું તો 1 ફૂટ કે 2 ફૂટ જ જેટલું હોય, વધારે હોય તમારું હક ના લાગે ઈમો. તો તમે તો કેટલું તોડી ગાલ્યું છે અંદર, 10 ફૂટ તો તોડી ગાલ્યું છે પાયો.
એવું હોય? ઓહો, વેજી વેજી આ પૈસા ક્યાંથી લાવવા? અને હું ના ભરું તો શું થાય?
અરે પોલીસ કેસ થાય યાર.
અને હું આ વેરો ના ભરું તો તમે શું ઉખાડી લેવો મારું?
હા, અરે તમારું વેરો ના ભરો તમે આ હું ઘર પડાઈ નાખું તાણે. હું વાત કરો છો તાણે?